તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજનો બ્લોગ વિડીયો આપણે ડાયરેક્ટ ફેક્ટરી ઉપરથી ચાલુ કરીએ. ફેક્ટરી એમ કે આપણે સ્ટાઇલની ફેક્ટરીમાં આવ્યા છીએ જેસીબીનું ટાયર લેવા. જો હું તમને બતાવું, આ છે જેસીબીનું મોટું ટાયર જે રિક્ષામાં આપણે લઈ જવાનું છે અને પંચર થઈ જાય એટલે પાછું મેકી જવાનું, બરોબર. કંઈક ફેક્ટરી હું તમને બતાવું, આ ટાઈપની ફેક્ટરી છે, જોઈ લો મિત્રો, બરોબર. આપણે આવ્યા છીએ પણ જે જેસીબી વાળો ભાઈ છે એ આવે છે એટલે મેકીને પછી આપણે જઈએ ડાયરેક્ટ, બરોબર. જોઈ લો મિત્રો, વેસ્ટ સ્ટાઇલો કંઈક આજે ફેક્ટરીમાંથી આ વેલ આવે છે, બરોબર. અને ફેક્ટરી આમ ગણવા જઈએ તો બહુ જ ઊંચી છે. આ તો ત્યાં છેક નજર પહોંચે તમારી, હું તમને જોઉં ત્યાંથી લઈને તે આમ સુધી છે એક ફેક્ટરી છે, લગભગ બહુ મોટી ફેક્ટરી છે. અને આપણે કાયમ આ ભાઈનો ફોન આવે છે, પંચર પડે એટલે ટાયર લઈ જવાનું, પંચર થઈ જાય એટલે મૂકી જવાનું, બરોબર. અને આ ફેક્ટરી આકાશ સિરામિક આવેલી છે રાજપુરા ગામમાં, બરોબર. તો મિત્રો આપણે ટાયર લઈ લીધું છે, જોઈ લો. અને હવે નીકળ્યા છીએ માણસા. અને ટાયર પંચર થાય એટલે આપણે આવી ગયું બપોરના ટાઈમે પાછું મેકવા આવવાનું છે, બરોબર. અને આ રાજપુરા ગામના નજારા જુઓ, અને વાતાવરણ થોડું બગાડેલું હોય, બરોબર. જોઈ લો, ટાયર ચડાવવાની ઘણી મુશ્કેલી આવી, પણ ફાઇનલી જેસીબીની મદદથી આપણે ટાયર ચડાવી દીધું. તો ફાઇનલી મિત્રો આપણે ટાયર પંચરવાળાને તો ઉતારીને આવી ગયા છીએ ગોડાઉને, બરોબર. અને હું તમને બોડીની હાલત બતાવું છું, ચમ કે ટાયરમાં જેસીબીના ટાયર નવું અંદર પોણી હોય અને આ થોડું માટી જેવું એટલે બોડી થોડી ખરાબ થઈ ગઈ. કશો વાંધો નહીં, હજી તો ટાયર પાછું મૂકવા જવાનું એટલે હાલ સાફ સફાઈ નહીં કરીએ, બરોબર. હાલ ગોડાઉન ઉપર કોઈ ફેરો હતો નહીં, બરોબર. તો મિત્રો હવે વાગ્યા છે 3:15 અને 3:15 ફોન આવ્યો છે પેલા પંચરવાળા ભાઈનો, ટાયર જે સવારે લાવ્યા હતા એ, બરોબર. એટલે હવે પાછું આપણે રાજપુરા ફેક્ટરી મૂકવા જવાનું છે. જોઈ લો, ખલનાયક છે રેડી. અને હવે જઈએ રાજપુરા, ટાયર મૂકી પાછા આવીશું રિટર્ન ગોડાઉન, બરોબર. તો સુધી તમે રાજપુરાના નજારા એન્જોય કરો.
તો મિત્રો જુઓ, આકાશ સિરામિક્સ ફેક્ટરી ફાઇનલી આપણે ટાયર લઈને આવી ગયા છીએ. ફોન કરી દીધો જેસીબી વાળા ભાઈને, એ આવે જ છે થોડી વારમાં. ખાલી કરીશું, પાછા જઈશું ગોડાઉને. ગોડાઉને આખો દિવસ કંઈ કામ હતું નહીં, કારણ કે આજ હું હતી રામદેવપીરના નેજા ચડ્યું એટલે ચડાવ્યું નથી, પણ અહીંથી ફેરા આપણે આવી ગયા હતા એટલે મેર પડી ગયો. બાકી પેલી રિક્ષા તો પડી જ છે. અને મોસમ જોઈ લો તમે, ખાલી જોઈ લો, વાદળા બી કરે છે એટલે વરસાદ આવવાની સંભાવના ખરી, બરોબર. હું હવે પેલો ભાઈ આવે એટલે ખાલી કરી પછી નીકળીએ. તો મિત્રો હવે વાગે છે સાંજના 6, બરોબર. ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. આજ તો કંઈ ખાસ એવું કામ હતું નહીં એટલે ખાસ વિડીયો આવશે નહીં, થોડુંક થોડુંક કામ હતું, બરોબર. અને જો આ લોખંડે ભરી મૂકી દીધું. પેલી બાજુ પડી આપણી ગાડી બીજી, આ છે ખલનાયક. અને બોડીની અંદર જો બહુ બહુ કચરો હ, એ બધું સાફ કરીશું કાલ સવારે. આજનો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, સારો લાગ્યો તો લાઈક કરી, ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.